જય વછરાજ મિત્રો અને ગુડ મોર્નિંગ. સવારના વાગ્યા છે ચાર અને તમારો ભાઈ થઈ ગયો છે તૈયાર. ગાડી બાઈને કાઢી લીધી અને આજે જવાનું છે આપણે સરદાર. ગાડી લઈને નીકળી ગયા સરદાર અને આજે હવે મોડું થઈ ગયું છે.
ये तो लेटेस्ट न्यूज।
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
આવી ગયા સરદાર અને પહેલા જવું છે આપણે ચા પીવા.
ये बड़ी अच्छी बात कही आप।
પછી સીધા આવી ગયા દ્વારકાધીશની ચા પીવા. ચા પીને સીધા આવી ગયા ભાઈની દુકાને. આપણી ગાડી મૂકી દીધી ભાઈની દુકાને. પછી ભાઈનું એક્ટિવા લઈને નીકળી ગયા હવે લોકેશન ઉપર. અત્યારે આવી ગયા લોકેશન ઉપર અને સાફા બાંધવાનું ચાલુ કરી દીધું અને વરરાજાની ગાડી પણ હવે રેડી થઈ ગઈ છે અત્યારે. હવે ગાડી લઈને નીકળી ગયા બીજા લોકેશન ઉપર. અત્યારે આવી ગયા બીજા લોકેશન ઉપર, પણ હજી જાન આવી નથી. એક કલાક બેઠા પછી ફાઇનલી જાન આવી ગઈ છે. અમારું કામ હવે ચાલુ થશે. અમારું કામ પૂરું થઈ ગયું અને ડીજે અને ઢોલ એક સાથે વગાડવાનું ચાલુ થઈ ગયું. લોકેશન ઉપરથી હું અને ભાઈ બે નીકળી ગયા સરદાર સાઈડ ભાઈની ઘરે. હવે ભાઈની ઘરે જમી લીધું અને હવે આપણે નીકળી ગયા ઘર સાઈડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને. અને ફેસબુકમાં જોતા હોય તો અમારા પેજને ફોલો કરી લેજો. હવે મળીએ બીજા મિની વ્લોગમાં.